સુરતને વિશ્વ કક્ષાના રેલવે સ્ટેશનની સુવિધા આપવા એમએમટીએસ પ્રોજેક્ટ હેઠળના મહત્વના ભાગમાં શહેરના રસ્તાને મલ્ટીમોડ પરિવહન અંતર્ગત કનેક્ટિવિટી પૂરી પાડવા ચારસો છન્નું કરોડના ખર્ચે એલિવેટેડ રોડ કોરિડોર બાંધવા રેલવે મંત્રાલયે મંજૂરી આપી છે. વિશ્વ કક્ષાના રેલવે સ્ટેશન બનાવવાના ભાગરૂપે પ્રથમ ચરણમાં સુરતને પાંચસો કરોડના ખર્ચે બનનારા પ્રથમ એલિવેટેડ રોડની મંજૂરી રેલવે મંત્રાલય દ્વારા આપવામાં આવી છે. બાર પોઈન્ટ પાંચ મીટર એટલે કે બેતાળીસ ફૂટ ઊંચાઈએ એલિવેટેડ રોડ બનશે. પાંચ પોઈન્ટ સુડતાલીસ કિલોમીટર લાંબા આ કોરિડોરને પગલે વરાછા ખાંડ બજાર રોડથી લઈ લંબે હનુમાન રોડ અને રિંગ રોડ સીધા રેલવે સ્ટેશન સાથે જોડાશે, જેથી વરાછા ગરનાળું, ખાંડ બજાર, એલએચ રોડ, ગરનાળા, લાલ દરવાજા, આયુર્વેદિક કોલેજ અને રેલવે સ્ટેશન વિસ્તારની ટ્રાફિક સમસ્યાનો મહત્તમ ઉકેલ આવી જશે. વરાછા અને રિંગ રોડ સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં વાહન વ્યવહાર આવાગમન ખૂબ જ સરળ થઈ જશે, તેમજ જે નવું કોમર્શિયલ હબ બનશે ત્યાં સુધી લોકો સીધા પહોંચી શકશે. યાત્રીઓ માટે પ્લેટફોર્મ સુધી જવું સુવિધાજનક થઈ જશે. સુરત રેલવે સ્ટેશન ખાતે એલિવેટેડ રોડના વિકાસ કાર્યોને રેલવે વિભાગની મંજૂરી મળી છે, જે માટે સુરતના સાંસદ અને રેલવે રાજ્યમંત્રી દર્શના જરદોશ આ પ્રોજેક્ટને ઝડપથી પૂરો કરવા માટે કામની ગતિ વધારવા સતત પ્રયત્નશીલ રહ્યા છે.
માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જ્યારે સંકલ્પ કર્યો કે દેશભરના સ્ટેશનોને અમૃત સ્ટેશનો બનાવવાના, એમાં પહેલા ફેઝની અંદર સુરત મલ્ટી મોડલ હબ, જે દેશનું એકમાત્ર મલ્ટી મોડલ હબ છે કે જ્યાં જુદી જુદી વાહનોથી આપણે એક સાથે સ્ટેશન પર પ્રવેશી શકીએ, મલ્ટી મોડલ હબ જે સિડકો દ્વારા તૈયાર કરવામાં આવી રહ્યું છે, એનો નવસો એંસી કરોડનો પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત અને કામ શરૂ થઈ ચૂક્યું છે.
આ એલિવેટેડ રોડ કોરિડોરની ખાસ વિશેષતાની વાત કરીએ તો આ એલિવેટેડ રોડની લંબાઈ પાંચ હજાર ચારસો ઓગણએંસી મીટર એટલે કે અંદાજે પાંચ પોઈન્ટ સુડતાલીસ કિલોમીટર હશે અને રેલવે ઓવરબ્રિજની લંબાઈ એકસો ત્રીસ મીટરની હશે. આ એલિવેટેડ રોડનું કુલ ક્ષેત્રફળ અડતાલીસ હજાર ઓગણસિત્તેર વર્ગ મીટર હશે. આ એલિવેટેડ રોડ સાકાર થવાનો સમય બે વર્ષ અને પાંચ મહિના જેટલો નિર્ધારિત કરાયો છે. આ પ્રોજેક્ટ બનાવનાર એજન્સી સિડકો તમામ કામગીરી સોંપવામાં આવી છે. પૂર્વ પશ્ચિમ સ્ટેશન ભવન અને મધ્યસ્થ બસ સ્ટેશન આઈએસબીટી પાસે એલિવેટેડ રોડની ઊંચાઈ બાર પોઈન્ટ પાંચ મીટર રહેશે, જેનાથી પૂર્વ પશ્ચિમ વિસ્તારની ટ્રાફિક સરળ થઈ જશે.
કોઈ પણ સુવિધા બંધ નથી થવાની અને એની સાથે સાથે જે રોડથી ત્યાં ડાયરેક્ટ એન્ટ્રી થવાની હતી, જેમ બીઆરટીએસમાં જવાય, ડાયરેક્ટ મેટ્રો જાય, ડાયરેક્ટ પોતાના પર્સનલ વ્હીકલ જાય, એમાં રોડની અંદર બંને તરફ વરાછા રિંગ રોડ અને લંબે હનુમાન રોડ તરફ આ જે રોડથી આવવાવાળા લોકોને માટેનો એક ચારસો ને અઠ્ઠાણું કરોડના એલિવેટેડ રોડની મંજૂરી જે બાકી હતી એ ગઈકાલે રેલ મંત્રાલય તરફથી આપી દેવામાં આવી.
રેલવે રાજ્યમંત્રી દર્શના જરદોશે જણાવ્યું હતું કે સુરતમાં એમએમટીએસ સ્ટેશન સાકાર થવા જઈ રહ્યું છે. પ્રધાનમંત્રી મોદી દેશને વિશ્વકક્ષાની સવલતો આપવાની દિશામાં અનેક કામો કરી રહ્યા છે.
સુરતમાં રેલવે સ્ટેશનને વિશ્વ કક્ષાનું બનાવવા માટે અનેક મંજૂરીઓ અને અનેક કામો એકસાથે હાથ ધરવામાં આવી રહ્યા છે. રેલવે મંત્રાલય દ્વારા મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટેશન હબ ખાતે ચારસો છન્નું પોઈન્ટ અઠ્ઠાણું કરોડના ખર્ચે રેલવે મંત્રાલયના ત્રેસઠ ટકા ફંડિંગ સાથે આ એલિવેટેડ રોડને મંજૂરી આપવામાં આવી છે. આ કોરિડોર બનવાના કારણે ટ્રાફિક ઘટવાની સાથે શહેરના પૂર્વ અને પશ્ચિમ વિભાગમાં આવાગમન ખૂબ જ સરળ થઈ જશે.